સરપંચો માભ્ય અને પાંચ હજાર થી પણ વધારે કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે જે પ્રકારે ગુજરાતમાં ખેડૂતો સાથે અન્યાય થાય છે કરદા પ્રથાની સામે લડનારા અમારા આગેવાનો પર જે લાઠીચાર થયો છે ખોટા કેસો થયા છે એના માટે પણ આવનારા દિવસોમાં અમે લડવાના છે અને ભારતીય જનતા પાર્ટીની જે નિષ્ફળ સરકાર છે એ મંત્રીમંડળ બદલે છે પણ પોતાની માનસિકતા બદલતી નથી ત્યારે આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં પરિવર્તનની લહેર ઉઠવાની છે આમ આદમી પાર્ટી તમામ તાલુકા જિલ્લા અને નગરપાલિકા મહાનગરપાલિકાની બેઠકો પર લડવાની છે અને બે હજાર સતવિસમાં પણ લડશે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન આવવાનું આવવાનું છે અને એમાં આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતે આગળ આજે વધી રહી છે આજે આમ આદમી પાર્ટી ની કામગીરીને જોઈને માન્ય કેજરીવાલજી ની કામગીરીને જોઈને ઝાલોદ વિધાનસભામાંથી પાંચ હજાર થી પણ વધારે કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે એમનું સહર સમે સ્વાગત કરીએ છીએ આવનારી તાલુકા જિલ્લામાં ખૂબ મજબૂતાઈથી અમે લડીશું દાહોદ જિલ્લા પંચાયત અને તમામ તાલુકા પંચાયત આમ આદમી પાર્ટીની બનાવીશું તમામે તમામ બેઠકો માં આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડશે આજે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઘણા અને પણ ઘણા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે